શ્વર વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરી છે ત્યારે કાપોદરા ગામની સાનવિલા સોસાયટીમાં વીજ કંપનીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા ગયા હતા જોકે સોસાયટીના રહીશોએ સ્માર્ટ મીટરનો વિરોધ કરી કર્મચારીઓને મીટર લગાવતા અટકાવ્યા હતા જો કે વીજ કંપનીના કર્મચારીઓએ સ્માર્ટ મીટર કોઈ પણ સંજોગોમાં લગાવવા મક્કમ હતા સોસાયટીના રહીશો જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર ફરજિયાત નથી અને મકાન માલિકની મંજૂરી વગર સ્માર્ટ મીટર લગાવી શકાય નહીં જો કે કર્મચારીઓએ રહીશોના વિરોધ વચ્ચે મીટર લગાવવાની કામગીરી શરૂ કરી હતી હું કાપોદરા ગામ સનવેલી સોસાયટીમાંથી શેખ મોહમ્મદ સલીમ વાત બોલી રહ્યો છું અમારી સોસાયટી સનવેલીની અંદર જીબી તરફથી અમુક કર્મચારીઓ આવી અને સ્માર્ટ મીટર બળજબરી પૂર્વક લગાડી રહ્યા છે જેનો અમે વિરોધ કરી રહ્યા છીએ એનું કારણ એ છે કે સરકારના પરિપત્રની અંદર ક્યાંય એવો ઉલ્લેખ નથી કે ગ્રાહકની પરમિશન વગર તમે સ્માર્ટ મીટર લગાડી શકો છો તો અમે આ વસ્તુનો વિરોધ કરીએ છીએ અને કાયદા પ્રમાણે જો સરકારના પરિપત્રની અંદર એવી જોગવાઈ હશે તો અમે એમાં કોઈ પણ બાધારૂપ થવાના નથી અમે અને આ લોકો આવી અને ધાક ધમકીથી અમને એવું કહે છે કે તમારા ત્યાં તમે જો મીટર નહીં લગાડવા આપો તો અમે અમારા બળપૂર્વક અમે તમારા ત્યાં સ્માર્ટ મીટર લગાડીશું તો આના માટે અમે લોકો બધા મળીને વિરોધ કરીએ છીએ જેનું અમે રિક્વેસ્ટ કરીએ છીએ સરકારથી કે અમારી વાત સંજ્ઞાનમાં લે